પોરબંદર મહાનગરપાલિકા કચેરીમાં સ્ટ્રીટલાઇટના મુદ્દે રજૂઆત કરવા ગયેલા યુવાન પર મહાનગરપાલિકાના કર્મચારીએ હુમલો કરતા યુવાનને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે. પોરબંદરના ઉદ્યોગનગર રેલવે ફાટક પાસે પારસનગરમાં રહેતો તસ્લીમ સલીમભાઈ મંસૂરી નામનો યુવાન ઈજાગ્રસ્ત હાલતમાં સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડાયો છે, જ્યાં તેણે એવું જણાવ્યું હતું કે તેના ઘર પાસે જ આઠેક મહિના પહેલા મહાનગરપાલિકાએ વીજપોલ ઊભા કર્યા બાદ તેમાં સ્ટ્રીટ લાઇટ નાખી ન હતી. આથી અગાઉ તેણે આ અંગે મ્યુનિસિપલ કમિશનરને લેખિતમાં બે વાર જાણ કરી હતી, છતાં લાઇટની સુવિધા આપવામાં આવી ન હતી. હાલ વરસાદના કારણે તેની શેરીમાં પણ પાણી ભરાયા છે અને ઝેરી જીવજંતુનો ત્રાસ પણ વધ્યો હોવાથી શુક્રવારે મહાનગરપાલિકા કચેરીના દરવાજા ઉપર જ મ્યુનિસિપલ કમિશનરને રૂબરૂ મળી વધુ એક વખત રજૂઆત કરી હતી. આથી કમિશનરે તેને વેરો ભર્યો છે કે નહીં તેમ પૂછતા તસ્લીમે તહેવાર બાદ ભરી આપશે તેવું જણાવ્યું હતું. આથી કમિશનરે સ્ટ્રીટ લાઇટ વિભાગના કર્મચારીને સૂચના આપી તસ્લીમને સવારે આવવા જણાવ્યું હતું. આથી શનિવારે તે સ્ટ્રીટ લાઇટ વિભાગમાં જતા ત્યાંના કર્મચારીએ વેરો ભર્યા પછી જ લાઇટ ફિટ થશે, અન્યથા બીજી લાઇટો પણ બંધ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. આથી તસ્લીમે રજા હોવાથી સોમવારે વેરો ભરી આપવા જણાવ્યું હતું. આથી કર્મચારીએ ઉશ્કેરાઈ જઈ ગેરવર્તન કરતા તસ્લીમે મોબાઈલ કાઢી શૂટિંગ કરવા પ્રયાસ કર્યો હતો. આથી કર્મચારીએ ત્યાં રહેલા લોખંડનો પાઇપ આડેધડ માર્યો હતો. આથી તેને સારવાર માટે 108 મારફતે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે અને આ ઘટના મનપાના સીસીટીવી કેમેરામાં પણ કેદ થયું હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેના નિવેદનની તજવીજ હાથ ધરી છે. બનાવના અંગે જાણ તથા વિવિધ રાજકીય પક્ષોના આગેવાનો અને કાર્યકરો પણ હોસ્પિટલે દોડી ગયા હતા અને મહાનગરપાલિકાની નીતિ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ તસ્લીમ મંસૂરી, હું પારસનગરમાં રહું, આશાપુરા. હું સ્ટ્રીટ લાઇટની બે અરજી દીધેલી હતી, એ છતાં આ લોકો 6 મહિના, આજે 8 મહિનાથી ને મારા ઘર પાસે લાઇટ નથી. ભૂગોળ જે જીઆઈડીસી ગટર કરવામાં આવી હતી એ લાઇટ ફેરવેલી છે, થાંભલો ફેરવેલો છે, એ થાંભલામાં લાઇટ નથી. એ છતાં આ લોકોને મેં બે અરજી દીધેલી છે, પણ બે અરજી દીધેલી છે, એ લોકો લાઇટ કરવા આવતા જ નથી. ખાલી અરજી લઈને સાઈડમાં મૂકી દે. આજે કાલે મેં કમિશનર સાહેબને રાતના જાતા હતા ને રજૂઆત કરી, તો એને બોલાવીને કીધું લાઇટવાળાને, છતાં એ લાઇટવાળાએ મને કીધું કે હા, એ કે હું તને કાલે કરાવી દઈશ. અત્યારે પાછો મને કીધું કે ઓલી લાઇટ છે ને નગરપાલિકાની તને જે આપી હતી ને ફિટ કરવા હાથે, એ તમે હાથે ફિટ કરી લેજો. મેં કીધું કે ભાઈ થાંભલો ઊંચો છે, ત્યાં છેડા ઉપર દેવા પડે, એ લાઇટ ફિટ થઈ જાય, પણ છેડા દેવામાં તકલીફ પડે. તો એ માટે કે તમે લાઇટ લઈ આવજો. મેં લાઇટ જમા કરાવી દીધી. એ પછી છતાં મને મેં ઉપર ગયો તો એ કે તમે વેરો કેમ નથી ભર્યો? કમિશનર સાહેબે રાત્રે મને પૂછ્યું હતું કે તમે વેરો કેમ નથી ભર્યો? મેં કીધું વેરો આ આપણે અઠવાડિયા પછી છે ને, મેં કીધું મેળો પૂરો થાય તો વેરો ભરવાનો છે. મેં કીધું સાહેબ, છતાં એ સાહેબે મને કીધું કે તમે વેરો પહેલાં ભરી દો તો એ લાઇટ હું કરાવી દઉં. કાલે કિરીટભાઈને બોલાવીને રૂબરૂ મારી રૂબરૂમાં કિરીટભાઈને કીધું કે તમે લાઇટ કાલે ફિટ કરાવી દેજો. હું અત્યારે આવ્યો અને વિભાગમાં કીધું કે ભાઈ, મેં કીધું આ તમારી લાઇટ ને મને આજે સાંજ સુધીમાં લાઇટ ફિટ કરતી હતી. એ ભાઈ એ કે પેલા વેરો ભરી આવ ને પછી તને લાઇટ ફિટ કરી દઉં. આજે વેરાનું બંધ છે, કાલે બંધ છે. મેં કીધું આજે તમે ફિટ કરી જાઓ તો વધારે સારું. તો ભાઈ જેમ તેમ બોલવા માંડ્યા, એ કે તું પેલા વેરો ભર, નહીં વેરો ભરી તો હું હે ને સામે જે લાઇટ આજુબાજુમાં ને એ હું છોડાવી લઉં. એ ભાઈએ મને એમ કીધું.
કોણ હતા? નામ શું છે? કેટલા લોકો હતા?
એ અંદર 4થી 5 જણા બેઠા હતા. એ ને એ ભાઈ છે ને પોતે એની ચોખ્ખું લાકડી લઈને ને મને મારવા માંડી. લાકડી હોય કે પાઇપ હોય, લોખંડનો પાઇપ, મને કે તને જાનથી મારી નાખી હું. એ કે તું જવા દે ના તને જાનથી મારી નાખી. મારો હાથ ને પગ ને બધામાં લાકડીએ લાકડીએ મારી મારીને મને ધોઈ નાખ્યો ને ગેટની બાયણે કાઢી મૂક્યો.
કેટલા લોકો હતા મારવામાં? મારવામાં કેટલા લોકો હતા?
મારવામાં તો એ ભાઈ એક જ લાકડીથી ને એ બે ત્રણ જણા પકડતા હતા, પણ એ ભાઈના હાથમાં પછી એ મૂકી દીધું ને એ પછી ભાઈએ મને સારી રીતે ઉકામણી કરીને મારીને ને ગેટ સુધી અહીંયા રોડ સુધી મને તરગડીને ને વોચમેનને કીધું કે આને બાયણે કાઢો, ગેટની બાયણે. આજે આપણે નગર સુવિધા એ માટે છે કે જે આપણી કમ્પ્લેન હોય તો આપણે અહીંયા દઈ શકીએ. આ લોકો સામે અહીંથી ને મારીને ભગાડે ને વેરો સામેથી ને ઝટી લઈએ, એમ કે તમે વેરો તમે ભરો.
કેમેરામાં આવ્યું? કેમેરામાં આવી ગયું? સીસીટીવી કેમેરામાં લગા?
કેમેરામાં આવે એ લોકો ચેક કરે ને કેમેરામાં, આ કેમેરામાં આવી ગયું હશે, એના 2-3 કેમેરા છે જે કેમેરામાં હશે, કેમેરા ચેક થાય ને એ લોકોનું ખબર પડે.